ઓગણીસો નેવુંમાં આ છાત્રાલયની અમે વીસ દીકરીઓથી શરૂઆત કરી. આજે એકસો ને પચાસ દીકરીઓ અહીંયા અભ્યાસ કરે છે. પહેલાં ધોરણ આઠથી બાર અને હવે ધોરણ નવથી બારની દીકરીઓ અહીંયા અભ્યાસ કરે છે. થોડો વિદ્યાકીય ક્ષેત્રનો ડેટા આપું તો કમસે કમ અમારી સાતસો દીકરી નર્સ થઈ છે, ત્રણસો દીકરીઓ ટીચર થઈ છે, સાઠેક દીકરી ફોરેસ્ટમાં બીટગાર્ડ છે, બે દીકરી પીઆઈ થઈ છે, પંદરેક દીકરી મિલિટરીમાં એ રક્ષક ક્ષેત્રે પણ કામ કરી રહી છે, એમબીબીએસ ડૉક્ટર પણ થઈ છે અને બાકીની દીકરીઓ એ પોતાનું ઘર ચલાવે છે, ખૂબ સારો સંસાર ચલાવે છે. આ બાજુ અમારું રસોડું છે, આ બાજુ અમારું કોમ્પ્યુટર સેન્ટર છે, આ બાજુ અમારું છાત્રાલય છે અને આ બાજુ પાણી સંગ્રહ અઢાર હજાર લીટર પાણીનો સ્ટોર થાય એટલી આ વ્યવસ્થા છે. એમાં છેલ્લા ત્રણ વર્ષથી અમારા ટ્રસ્ટી નીતિનભાઈ સોનાવાલાએ પર્યાવરણ જાળવણી અને જળ જાળવણી માટે સંકલ્પ કરી અને મુંબઈની જૈન યુવક સંઘ એ માત્ર શબરી જ નહીં પણ ગુજરાતભરમાં સુડતાલીસ વર્ષ સુધી એક ધારી એક એક સંસ્થાને જીવંત રાખી છે. એના પ્રમુખ તરીકે અમારા નીતિનભાઈ સોનાવાલાએ પણ ખૂબ જહેમત ઉઠાવી અને છેલ્લા ત્રણ વર્ષથી કપરાડા, ધરમપુર, વાંસદા અને અમરેલી સુધી એકસો ને પાંચ ખેત તલાવડી તૈયાર કરી છે. આ ખેત તલાવડી તૈયાર થઈ એને કારણે આ કેમ્પસમાં અમે જ્યારે આવ્યા ત્યારે એક પણ ઝાડ નહોતું. આજે અમારી પાસે ટોટલ પાંત્રીસો ઝાડ છે. એમાં બે હજાર બાંબુ છે, સો આંબાના ઝાડ છે, ચીકુના ઝાડ છે, જામફળી છે, સીતાફળ છે, વિવિધ પ્રકારના ફળો અહીંયા અમે ઉગાડ્યા છે. આમ પાંત્રીસો ઝાડ રોપી અને આ એક નંદનવન સમાન શબરીને એક કુંજ લતા જેવું એક વનરાજી નિર્માણ કરી છે. આ વનરાજી નિર્માણ કરવામાં અમારા સ્થાનિક કાર્યકર્તાઓ ભગુભાઈ, લતાબેન, સુધાબેન, મનોજભાઈ અને અમારી દીકરીઓ, અમે અત્યાર સુધીમાં પંચ્યાસી ગામની દીકરીઓને ભણાવી ચૂક્યા છીએ અને આ ભૂતપૂર્વ દીકરીઓ અમારી દર વર્ષે અહીંયા મુલાકાતમાં પણ આવે છે. અને આ જે તકતીઓ જે છે એ આ વિસ્તારની અંદર પાણી એકસો પચીસથી એકસો પચાસ ઇંચ વરસાદ પડે પણ છેલ્લે ત્રણ મહિના પાણીની ખૂબ તકલીફ રહે, એટલે અમારા નીતિનભાઈ સોનાવાલા મેનેજિંગ ટ્રસ્ટીએ નક્કી કર્યું કે હવે શિક્ષણની સાથે સાથે આપણે જળ એ જ જીવન, એ હાથમાં લઈ અને એકસો ને પાંચ ખેત તલાવડી દોઢસો બાય દોઢસો ફૂટ અને ઊંડી પંદર ફૂટ એવી એકસો પાંચ ખેત તલાવડી કરી છે. એ વાંસદા તાલુકામાં પીલવા ડુંગરથી લઈ અને ચોંઢા, કપરાડા, આંબા જંગલ એટલે કે ધરમપુર, વાંસદા, અમરેલી અને ધરમપુર તાલુકામાં આ જળ સંગ્રહ કાર્યક્રમ અત્યારે અમારો ચાલે છે. અમારી સાથે સુરતથી અમારા અંકેશભાઈ શાહ પણ જોડાયેલા છે એ અને સાથે છાંયડો સંસ્થા પણ અમારી સાથે જોડાયેલી છે. એ બધા જ મહાનુભાવો એ અમારા પરિવારના સભ્યો છે. આમ જોઈએ તો અનેક જગ્યાએ અમને સહકાર પણ મળે છે અને અમારા મેનેજિંગ ટ્રસ્ટી નીતિનભાઈનું એક સપનું છે કે આ વિસ્તારમાં માત્ર શિક્ષણ જ નહીં પણ ખેડૂતોમાં હરિયાળી ક્રાંતિ નિર્માણ થાય અને સ્ટ્રોબેરી જેવો પાક લે, ફળ ફળાદી લે, શાકભાજી લે તો એમના જીવનમાં ક્રાંતિ આવે એ દિશામાં પણ અત્યારે અમારા પ્રકરણ છે. આ અમારી સોનાવાલા ચેરિટેબલ ટ્રસ્ટનો મેઇન ગેટ છે. અમે આ બિલ્ડિંગમાં આવ્યા તે પહેલાં બે વર્ષ અમે છાપરામાં પણ હતા અને ત્યાંથી અહીંયા અમે આ બિલ્ડિંગમાં આવ્યા છીએ. આ બિલ્ડિંગના બાંધકામમાં ટોટલ લોકલ માણસોએ અમને ખૂબ ઉપયોગી અને સહાયભૂત થયા છે. ખાસ કરીને વારલી પેન્ટ અને અમારી જે હાલની રોજનીશી છે, આ અમારી વિદ્યાર્થીનીઓ ધોરણ વાઇઝ ધોરણ એક, બાર, ધોરણ અગિયાર, ધોરણ દસ ને નવમાં હાલ એકસો ને એકત્રીસ દીકરી અત્યારે હાજર છે અને તે બધી દીકરીઓને ડેઈલી જે નિત્યક્રમ છે, સવારે ઉઠી અને સાંજ સુધી અને જે દરરોજ જે ફૂડ આપવામાં આવે છે, ખોરાક, એ પણ આ ટાઈમ ટેબલ છે, એ ટાઈમ ટેબલ આધારે અમે આપીએ છીએ. આ ગણપતિ દાદા વિઘ્નહર્તા છે એટલે અમારા ગેટની અંદર પણ અમે ગણપતિ દાદાને સ્થાપન કર્યું છે. સાથે આ અમારા પ્રવીણભાઈ એ પણ એટલા અમારા કાર્યકર હતા. આ અમારા સુધાબેન એ હમણાં બે મહિના પહેલાં જ એક્સપાયર થયા છે. અમારા જૂના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ સોનાવાલાના મોટા બેન ઇન્દુબેન છે. આમ જોઈએ તો મુંબઈ કેમ સોનાવાલા પરિવારે ખૂબ ભોગ આપ્યો છે અને અત્યારે આપી રહ્યા છે. સાથે માયસેલ્ફ બી એન જોશી, મોટા મોટા કોલેજના રિટાયર્ડ પ્રિન્સિપલ અને અણુવ્રત સેવા સમિતિના એક સક્રિય કાર્યકર અંકેશભાઈ શાહ પણ અહીંયા કામ કરે છે. એટલે આ રીતે આખું વાતાવરણ શિક્ષણમય અને આધ્યાત્મિક જીવન દીકરીઓને નિર્માણ થાય એ દિશામાં અમે કામ કર્યું છે. અહીંયા અમારું લાઇબ્રેરી છે, અહીંયા અમારું વાંચનાલય છે અને આ બધી દીકરીઓના શૌચાલયની પ્રક્રિયા થાય તે બે હોલ છે અને ડબલ માળના પલંગ કે જેમાં બધી જ દીકરીઓ એ આરામથી રહી શકે એવી વ્યવસ્થા અહીંયા અમે નિર્માણ કરી છે. અહીંયા અમારો મોટો હોલ છે. આ હોલની અંદર દર વર્ષે અમારા કાર્યક્રમો થાય છે. એમાં વાલી સંમેલન, સાંસ્કૃતિક કાર્યક્રમ, વક્તૃત્વ સ્પર્ધા, વિવિધ પ્રકારની ડિબેટ સ્પર્ધા અને દેશ વિદેશથી, મુંબઈથી, સુરતથી આવતા અમારા મહેમાનો અને ખાસ કરીને પૂજ્ય રાકેશ મહારાજ જે શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ધરમપુર, એવો પણ અહીંયા અવારનવાર આવે છે અને અમને ખૂબ સહકાર અને આશીર્વાદ આપી રહ્યા છે. એવા અમારા રાકેશ મહારાજને વંદન. ત્યાર પછી આ અમારો હોલ છે. આપ જોઈ શકો છો કે અહીંયા હોળી રમવાનો કાર્યક્રમ પણ સતત થાય છે, અહીંયા રોપણીનો કાર્યક્રમ પણ થાય છે. અહીંયા અમારી દીકરી ડૉક્ટર થઈ છે, અમારી દીકરી પીઆઈ થઈ છે અને મિલિટરીમાં છે. આ બધી દીકરીઓનો ડેટા આ બધી દીકરીઓનો ડેટા અમારી પાસે છે. આ બધી ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ છે અમારી અને એ લોકો દિલ દઈને તન મન ધનથી એ આ છાત્રાલય સાથે જોડાયેલી છે. એવી આ દીકરીઓ અમારી દર વર્ષે અમારો પ્રવાસ પણ થાય છે. એ શૈક્ષણિક પ્રવાસ હોય છે. ઉદયપુર છે, તાજમહાલ છે, દિલ્હી છે, કાશ્મીર છે અને ગુજરાતના વિવિધ સ્થળોએ પણ અમારો પ્રવાસ જાય છે અને એમાં અમારા બધા જ મિત્રો અને ટ્રસ્ટીઓ પણ જોડાય છે. ખાસ મારે કહેવું જોઈએ કે કે એમ સોનાવાલાનું એક ફેમિલી ટ્રસ્ટ હોવા છતાં એમણે અમને બધાને સાથે જોડી અને આ કાર્ય કર્યું છે. પણ આ કાર્યમાં પગરણ માંડવામાં આ વિસ્તારના હિતેન્દ્રભાઈ સરકારના મુખ્યમંત્રી હિતેન્દ્રભાઈ હતા, એમની સરકારમાં આરોગ્ય મંત્રી તરીકે ઉર્મિલાબેન ભટ્ટ હતા. એમની આ વિસ્તારમાં ચૌદ સંસ્થા છે અને અહીંયા કપરાણામાં પણ એમનો આશ્રમ છે. એમણે અમને આ જગ્યા સાડા ચાર એકર એ ટોકન પહેલાંથી આપી છે, એટલે અમારી જે કંઈ પ્રગતિ છે આ જમીન ઉપર તેમાં ઉર્મિલાબેનનો ફાળો પણ અદ્વિતીય છે. એ રીતે ગામ લોકોનો, આજુબાજુના લોકોનો, અમારા વાલીઓનો ફાળો પણ અદ્વિતીય છે, તો જ અમે આ કાર્ય કરી શકીએ, કારણ કે અમારે ભરોસે દીકરીઓને અહીં મૂકી છે. હાલ અમારી પાસે પંચાણું દીકરીઓની ગ્રાન્ટ છે, એની સામે અમે દોઢસો દીકરીઓ લઈએ છીએ અને પંચાણું દીકરીઓની ગ્રાન્ટ હોવા છતાં અમે સો ટકા કોઈ અમને કહી નહીં શકે કે પોષણ વગરનો ખોરાક અહીંયા મળે છે. બધી દીકરીઓને દૂધ, ફ્રૂટ, મીઠાઈ આ બધી જ વસ્તુ અમે આખા ક્રમ પ્રમાણે આપીએ છીએ, એમાં કોઈ બાંધછોડ કરતા નથી. અને આ દીકરીઓ એ હોંશે હોંશે રહે છે અને આખા વિસ્તારમાંથી અમારે ત્યાં ભૂતપૂર્વ દીકરીઓ પણ સતત આવતી રહી છે. એ પ્રકારનું અમારું આખું વાતાવરણ છે. ખાસ અમારું રસોડું આપ જોવા આવી શકો છો. ખાસ કરીને આ અમારું રસોડું છે. નાસ્તો બધો અમે બનાવીએ છીએ. ગાંઠિયા છે, પાપડી છે, રોટલી બનાવવાનું મશીન છે, બધું જ અહીંયા લોકલ અમે કરીએ છીએ. અને અમારી દીકરીઓને આ બધી તાલીમ પણ મળે છે અને બધું જ અનાજ વગેરે આપ કોઈ પણ વસ્તુ જોઈ શકો છો. તો ટોટલ આ દીકરીઓને કાળજી રાખી અને અમે એનો અભ્યાસ પૂર્ણ થાય, બારમા ધોરણ પછી આ દીકરીઓ અભ્યાસ છોડી ન દે એને માટે પણ અમે કોલેજમાં, નર્સિંગ કોર્સમાં કે એની જે કંઈ રુચિ હોય એ રુચિ પ્રમાણે અમે દાખલ કરીએ છીએ. જેથી કરીને ખાસ કરીને અમારી જે ડૉક્ટર દીકરી છે એમણે તો નીતિનભાઈ ડાયરેક્ટ જઈને પ્રવેશ અપાવી અને કોર્સ પૂરો કરાવ્યો છે. આ પ્રકારની વ્યવસ્થા એ કપરાડા શબરી હોસ્ટેલમાં છેલ્લા તેત્રીસ વર્ષથી આ અમારી સેવાવૃત્તિ કહો કે આત્મસંતોષ કહો, અમે આ કામ માત્ર ને માત્ર અમને આત્મસંતોષ થાય અને તુમે એક રક્ત એ ભાવના નિર્માણ થાય એ રીતે માનવ કલ્યાણ અને ખાસ કરીને દીકરીઓનું કલ્યાણ થાય એ ભાવથી આ કાર્ય કરીએ છીએ. ભારત માતાની જય.